સારે ગામા.
ભાઈ ભાઈ, હું તને શું કહું છું, જે બારમામાં પાસ થયા છે એ તો નોકરી ધંધો કંઈક ના કંઈક કરી લેશે.
હા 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 હા
પણ ભાઈ તારા મારા જેવા બારમા ફેલ થયા એ શું કરશે એક વિચાર, એના પર કઈ ગીત ગાતું
હા હા
અને એ ગીત તો વાયરલ જ છે ભાઈ, અને ફૂલ ટ્રેન્ડિંગમાં આવી જશે એ ગીત એમ.
ત્યાર એમના
હા
ગાય નાખ,
વિશે કઈ ગા ગા
હા બરોબર.
ગાય નાખ, ગાય નાખ.
હા, તો તમે સુરથી સુર મિલાવો.
મંજીરા.
હા,
મંજીરાથી મંજીરા વગાડીએ.
હા
અને તાલથી તાલ જ હો,
હા, તાલથી તાલ.
હા ચાલતી ચાલ,
થોડું આડું અવળું નહીં, બાકી વાયરલ જ આપણે.
ના ના, બિલકુલ નહીં.
આ તો જતે તને આપણે ડાયરા હેરા કરવા મળશે ને.
હા હા, તમે તંબુરા, તમે મંજીરા માસ્ટરનું પેટી બાજુ કલાકાર,
હા, સ્ટેજ પ્રોગ્રામ, મંજીરા.
હા બે બે હા
બરોબર. તાલ સે તાલ મિલા, એટલે તાલથી તાલ જ મિલાવવાનો, બરોબર.
હા,
હા બિલકુલ.
હા હા, ગાવું.
પણ તું ગા તો ખરો.
અને ભૂક્કા કાઢે એવું કા ભાઈ.
હા,
જે મારા ભાઈ બારમા ધોરણમાં પાસ થયા એ તો કઈ ની કઈ નોકરી ધંધો કરી લેશે, પણ જે મારા ભાઈ બારમા ધોરણમાં ફેલ થયા એ શું કરશે? અને એમની ફરમાઈશ પર મારે ગીત ગાવું હોય ત્યારે કેવું ગવાય? એ એ આખું વરસ રખડી ખાધું, મોબાઈલમાં ઢૂકી ખાધું, બારમાનું રિઝલ્ટ આવ્યું, ફેલ પડી ગયો રે, ફેલ પડી ગયો રે. એ ગાડીઓ લઈને ફરવારિયા, મોજ મસ્તી કરવારિયા, વાંચવાને ટાઈમે અમે દડા રમી ખાધા રે, દડા રમી ખાધા રે. એ બાપો ઘણો કેતેલો, મગજમાં ના લેતેલો, રિઝલ્ટ ના દાડે કાળું મોડું કરીને આયો રે. એ બાપાની બીક લાગે ઘેર જવું કયા મોડે, કંટાળેલો ડોહો મારો ડફણ ડફણ મારશે રે, ડફણ ડફણ મારશે રે. એ સ્વાગત પણ એવું થયું કોઈને કેવા જેવું ના રહ્યું, મારી મમ્મી ઉઠી મને ચાર ઝાપટ મેલી રે, ચાર ઝાપટ મેલી રે. બારમામાં ફેલ થેલો બાપો કંટાળી ગયેલો, વિમલ નો ઝોલો યાલી સેન્ટિંગ માં મોકલે રે. જા છોરા ચોની મોની સેન્ટિંગ માં જા, સેન્ટિંગ માં જા, સેન્ટિંગ માં જા.
અચ્છા, આ પેટી વાજા લઈને હવે ચાયડામાં બેસીને સંતવાણી કરવા બાંધ્યા એમ?
કો એવું નહીં, એવું નહીં.
હું એવું કઈ નહીં, એ બધું છોડ.
હા, આ પેટી મને પેલા પીપી બારી આલી એમ
આ પેટી કોની છે પહેલા એમ મને કે. હે, એ તને હું લેવા આલી?
એમ કીધું બારમા ફેલ થયો ને તલે બેટા પેટી શીખ પેટી તો કઈક સંતવાણી આવડે એમ.
હમ, બારમા ફેલવાળી. આ છે ને સંતવાણી સંગીતનું કોમ છે ને બેટા, નોનેથી કરવું પડે. આ તારી જેવો હમણાં ટેડો છે ને, એ ભેંસાસુર મેં નહીં કોમ લાગે. હો, પછી આ વાત ભેંસાસુર જેવાનું ચાલુ પડી ગઈ પેટા હેટાલીન. એક બધું છોડ. હવે છે ને આ પેટી બાજા જરા આપણે સાઈડમાં મૂકી દો, હે ને. હા, આ ધંધો તો આપણા લાયક છે નહીં બેટા, બરાબર? કલાકાર બની જઈએ. અહીંયા નજીક આવ, નજીક આવ, ને ઢોર જોગણ મારે ડફોળ.
ના નથી બન્યો.
નજીક આવ, નજીક આવ. હું તને શું પૂછું, આ બધા બધા ધંધા તારા લાયક નથી.
હા
આપણા લાયક એક જ ધંધો છે.
હા, હું
હું પૂછ જોઈએ. હા, લેટ લેટ પૂછે છે, લેટ પૂછે છે, ફટાફટ પૂછ.
હું આપણો ધંધો
આપણો ધંધો સેન્ટિંગ, સૌથી ને સારો ધંધો સેન્ટિંગ. સમજી ગયો? વિમલનો ઠેલો પકડો અને ભાગો. કઈ જવું છે? કઈ જવું છે બોલ, કઈ જવું છે?
જય કોતાઈ
જયકુ તો એટલે પાકિસ્તાન મોકલું?
ના, અમદાવાદ કે સુરત?
હા, અમદાવાદ સુરત. શું કરવાનું આપણે?
સેન્ટિંગ સેન્ટિંગ
હા, તમને મોકલલા ભણવા પણ ના ભણાયું, નહીં લીધી તમે શિક્ષા. હવે લો, જાય કે નહીં જા?
જા, તો પાછો પરીક્ષા આલ દઉં ને.
કાલે નીકળ. ના ના, નથી હાલવાની, નથી હાલવાની. મારા રૂપિયાનું પોણીથી કરવાનું બેટા. હા હા, આ બહુ રૂપિયા તમે પોણી કરી નાખ્યા, બહુ કરે.
જતો રહું છું, જતો રહું છું, જતો રહું છું, જતો રહું છું, જતો રહું છું.
આ ટ્યુશન, આ ટ્યુશન બધું પાર, બધું મારું પોણી જુ. હા, પેલા તારા બે ભાઈ મને જોઈને છૂ થઈ જા ને, વન ખાઈ જા ને.
હા,
અહીં હું સંતવાણી કરવા આવેલા અહીંયા.
ના એટલે અહીંયા મંજીરા માસ્ટરનું આવ્યું હે સિંગર,
હા, મંજીરા માસ્ટર વાળી. હે, એ બધું તને આ કાઢીને મેલ, પહેલા આ કાઢીને મેલ. આ બધું તારા લાયક નથી. તને શું કીધેલું છે મેં? શું કરવાનું છે? સમજણ પડી?
સેન્ટિંગમાં જવાનું.
હા, સેન્ટિંગમાં જવાનું. જાય ને નીકળ, ચાલ ચાલ, ઊભી થા, ઊભી થા.
હા જતો રહે. પણ આ પેટી
એ તો હું આલી આવું છું, પીપી બારિયાનજીને આલી આવું છું. એ બોને હું એને મળતા આવે, મારે થોડી વાતચીત કરવાની છે.
પણ હું હાલતો આવું
ના ના ના, એ હું હાલતો. તું નીકળ, ઊભી થઈ જા, ઊભી થઈ જા, નીકળ, લાત મારું છું. ઊભી થા, ઊભી થા એમ કીધું ને, ઊભી થઈ જા, થઈ જા ઊભી.
હજુ છું ને, જો જો ને.
ચાલ જા નીકળ.
હા હા લેતો જ.
આ હું હાલ દઉં છું, તું નીકળ. એ હું મળતા આવું છું પીપી બારિયાને, મારે બે ઘડી વાતચીત કરવાની. એ તો હું હાલ દે.